નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં ગેરકાયદે દબાણો માથાના દુખાવા રૂપ બન્યા છે. તંત્ર દ્વારા આ અંગે કોઈ ચોક્કસ નીતિ જાહેર થતી નથી. ગેરકાયદે દબાણો દૂર થયાની ગણતરીની મિનિટોમાં જ ટીમ જતાની સાથે જ ફરીવાર યથાસ્થાને દબાણો જેમના તેમ થઈ જતા હોય છે. રોજે રોજ દબાણ શાખા દ્વારા વિવિધ વિસ્તારોમાં ટ્રાફિકને નડતરરૂપ દબાણો હટાવવાની કામગીરી કરવામાં આવતી હોય છે. ત્યારે આજે Vadodara શહેરના પ્રતાપનગર ત્રણ રસ્તાથી લઈને સોમા તળાવ સર્કલ સુધી જવાના માર્ગ પર સ્થાનિક વેપારીઓ તેમજ નાગરિકો દ્વારા રસ્તામાં નડતરરૂપ દબાણો જે ઊભા કર્યા હતા તે દબાણ શાખાએ દૂર કર્યા હતા. આજરોજ પાલિકાની દબાણ વિભાગે આ ગેરકાયદે દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરી હતી, જેમાં વિવિધ ખાણીપીણીની લારીઓ, ફેબ્રિકેશનના વેપારીઓ દ્વારા રોડ પર વિવિધ ચીજવસ્તુઓ મૂકીને ટ્રાફિકને નડતરરૂપ થાય તેવા પ્રકારના દબાણો તેમજ કાર પાર્કિંગ માટેના મુખ્ય માર્ગ પર બનાવેલા શેડ તેમજ તેના સહિતના વિવિધ દબાણોને આજરોજ પાલિકાની દબાણ શાખાએ દૂર કર્યા હતા અને મુખ્ય માર્ગ પર સરળતાથી ટ્રાફિકનું વહન થાય તેવી વ્યવસ્થા કરી હતી.
આપણે યમુના મિલથી લઈને સોમા તળાવ ચાર રસ્તા સુધી નડતરરૂપ તમામે તમામ દબાણને આજે કમિશનર સાહેબના સૂચન દ્વારા અને વોર્ડ ઓફિસરના સૂચન દ્વારા હાલ પૂરતું કરવામાં આવી રહી છે કામગીરી. જે હાલ જોઈ શકો છો, શેડ છે બધા નડતરરૂપ ઘણા બધા, એ જ ક્લિયર કરવામાં આવી રહ્યું છે આજે.
વહીવટી ચાર્જ નહીં ભરનારાઓને જ ઉચકવામાં આવ્યા છે એવું જાણવા મળ્યું છે.
ના ના, વહીવટ ચાર્જ એવું કંઈ છે ને કે તમે જે પણ નડતરરૂપ શેડ હોય, બહાર આગળ ચૂલા છે, હિંચકા છે, લોખંડ જે નડતરરૂપ હાઈવે તરફ જતા સ્માર્ટ સિટીના રોડ પર નડે, એ તમામે તમામ દબાણને દૂર કરવામાં આવે છે.